ઓનલાઈન Beauty Products મંગાવતા તમે જે પેકિંગ પર વિશ્વાસ રાખો છો, એ જ પેકિંગ હવે છેતરપિંડીનું સૌથી મોટું હથિયાર બની રહ્યું છે, કારણ કે મોંઘી બ્રાન્ડના સ્ટીકર, ચમકદાર બોક્સ અને ફ્લિપકાર્ટ જેવા પેકિંગમાં પણ નકલી કોસ્મેટિક પહોંચતા હોવાની ચોંકાવનારી હકીકત સુરતમાંથી સામે આવી છે, જ્યાં સ્કિન કેર નામે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એવી બનાવટી વસ્તુઓના લાખો રૂપિયાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે અને આ ઘટનાએ ઓનલાઈન ખરીદી પર ફરી એકવાર ગંભીર સવાલો ઊભા કરી દીધા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ટેકનોલોજીના યુગમાં એક ક્લિક પર વસ્તુ ઘેર મંગાવવી જેટલી સરળ બની છે, એટલી જ સરળ બની ગઈ છે છેતરપિંડી, કારણ કે સુરતના ગોડાદરા વિસ્તારમાં મણિભદ્ર કેમ્પસની એક દુકાનમાંથી પોલીસે હિતેશ કાતરિયા નામના વ્યક્તિને ઝડપી પાડ્યો છે, જે મોંઘી બ્રાન્ડના નામે નકલી કોસ્મેટિક્સ તૈયાર કરીને તેના પર અસલી જેવા સ્ટીકર લગાવી ફ્લિપકાર્ટ જેવા પેકિંગમાં ભરી બજારમાં અને ઓનલાઈન પ્લેટફોર્મ પર વેચતો હોવાનું સામે આવ્યું છે. પોલીસ દરોડામાં વિટામિન સી, વિટામિન બી અને ફેસ પર લગાવવાની વિવિધ સ્કિન કેર પ્રોડક્ટ સહિત કુલ 8,21,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આરોપી સુરતમાં વસવાટ કરતો હોવા છતાં મૂળ ભાવનગરનો વતની હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસે આ મામલે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને આ એક વ્યક્તિ સુધી જ સીમિત નથી, પરંતુ પાછળ કોઈ મોટું નેટવર્ક કામ કરી રહ્યું હોવાની શંકા સાથે સમગ્ર ચેઇનની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ સૌથી મોટો સવાલ ઊભો કર્યો છે કે જ્યારે મોંઘી બ્રાન્ડના નામે નકલી વસ્તુઓ સીધી તમારા ઘરના દરવાજે પહોંચે છે, ત્યારે ગ્રાહક ક્યાં સુધી સાવચેત રહી શકે છે? કારણ કે સ્કિનકેર જેવી વસ્તુઓ સીધા શરીર અને સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે અને તેમાં વપરાતા હાનિકારક કેમિકલ્સ લાંબા ગાળે ગંભીર બીમારીઓને જન્મ આપી શકે છે. હવે સવાલ ઊભો થાય છે કે આજના ડિજિટલ માર્કેટમાં વિશ્વાસ કેવી રીતે બચાવવો? કારણ કે જો નકલી પ્રોડક્ટ્સ આ રીતે ખુલ્લેઆમ ફરી રહી છે, તો એનો અર્થ એ થાય છે કે ચેકિંગ સિસ્ટમમાં ક્યાંક ગંભીર ખામી છે. હવે જોવાનું રહ્યું કે આ પાછળનું નેટવર્ક કેટલું ઊંડું છે અને ઈ કોમર્સ પ્લેટફોર્મ્સની પોતાની જવાબદારી કેવી રીતે નિભાવશે, કારણ કે અંતે નુકસાન તો ગ્રાહકના સ્વાસ્થ્ય અને વિશ્વાસનું જ થાય છે. તમારું આ મામલે શું મંતવ્ય છે, તમને કમેન્ટમાં જરૂર જણાવો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.